હા હેલો દોસ્તો, જય જોહાર, જય આદિવાસીને મારા મિનીચી બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. દોસ્તો, આજે અમારે છે અહીંયા હોળી, એટલે તમે જોજો, લાઈક સુધી જોજો. અમે હોળીમાં જઈ રહ્યા છે.
હવે અમે જઈ રહ્યા છે.
તો હાલો ફાઇનલ દોસ્તો, અમે આવી ગયા છે ને જોઈ લીજો. તો ફાઇનલ દોસ્તો બળી ગઈ છે, જોઈ શકો છો.
હા, બળ ગए है.
અને દોસ્તો, હવે હોળી હળગાવીને અમે આવી ગયા છે જમવા. જોઈ લીજો કેવું જમવાનું, અમારું દેશી જમવાનું છે. અને દોસ્તો, તમે સુધી ખાવા માંગતા હોય તે મને સરપ્રાઈઝ કરતા જાજો. અને દોસ્તો, આપણો ઢોલ વગાડવાનું ચાલુ થઈ ગયું છે ને જોઈ શકો છો બધા છોકરા નાસી રહ્યા છે ને હમણાં હમુદી નાસવા જાય અને ભૂક્કા કાઢ નાખે.
આવો આવે રે.